નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ઇલેક્ટોરલ બોન્ડના આંકડા જાહેર થઈ ચૂક્યા છે ગઈકાલે અને તે વિશે આપણે હેમંતકુમાર શાહ, જે આ અર્થશાસ્ત્રના પૂર્વ અધ્યાપક છે અને આ બધા વિષયો પર તેમનો સારો એવો અભ્યાસ છે, તો તેઓ આ જે ડેટા જાહેર થયો છે એ ડેટા ની જે પહેલી તમારી પ્રાથમિક પ્રતિક્રિયા આ અંગે તમે આપી શકો તો.
પહેલો મુદ્દો તો એ છે કે સર્વોચ્ચ અદાલતે કહ્યું એ પછી આ ડેટા જાહેર થયો. સ્ટેટ બેન્કે પોતે પણ વધારે દિવસોની માગણી કરી અને સર્વોચ્ચ અદાલતે ના પાડી, એટલે સ્ટેટ બેન્કે ઇલેક્શન કમિશનને આ ડેટા આપ્યો છે. ટૂંકમાં કહેવાનો મુદ્દો એ છે કે સ્ટેટ બેન્કની ઈચ્છા નહોતી આ ડેટા જાહેર કરવાની, અને સ્ટેટ બેન્કની ઈચ્છા નહોતી એમ નહીં, પણ સ્ટેટ બેન્ક એ ભારત સરકારની બેંક છે, એટલે ભારત સરકારની એ ઈચ્છા નહોતી કે આ ડેટા જાહેર કરવામાં આવે. આ પહેલો અગત્યનો મુદ્દો છે. અને મને એમ લાગે છે કે એ લોકશાહીનો જે પાયાનો સિદ્ધાંત છે પારદર્શિતાનો, કે સરકાર કેવી રીતે કામ કરે છે અથવા તો સરકાર જે પક્ષની બનેલી છે અને બીજા જે પક્ષો છે એ બધા રાજકીય પક્ષો જે રીતે કામ કરે છે એને વિશેની બધી માહિતી લોકોને પ્રાપ્ત થાય. પણ સરકાર એવું ઈચ્છતી નહોતી કે એ પ્રાપ્ત થાય. આ સૌથી અગત્યનો મુદ્દો છે. એટલે પારદર્શિતાના સિદ્ધાંતનો જ આમાં છેદ ઉડી જાય છે કે જ્યારે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એની માહિતી આપવાની ના પાડે છે. બીજો અગત્યનો મુદ્દો તો એ છે કે જ્યારે આ ઇલેક્ટોરલ બોન્ડ જાહેર કરવામાં આવ્યા, એની યોજના જાહેર કરવામાં આવી, ત્યારે એ અપારદર્શક રહી. કોણ પૈસા આપે છે એની પણ ખબર ના પડે અને કઈ પોલિટિકલ પાર્ટી એ પૈસા લે છે એની પણ ખબર ના પડે. તો જો બંને બાબતોની ખબર ના પડે તો પછી લોકોને કોઈ માહિતીની ખબર ના પડે, ખાલી માત્ર ટોટલ આંકડાની ખબર પડે કે આટલા હજાર કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ એ સ્ટેટ બેંક દ્વારા વેચવામાં આવ્યા. તો આ એક બીજો મને લાગે છે કે અગત્યનો મુદ્દો છે કે જેમાં કોઈ પારદર્શિતા છે જ નહીં. એટલે જ્યારે પણ આ યોજના જાહેર કરવામાં આવી ત્યારથી એની ટીકા કરવામાં આવતી રહી હતી કે ઇલેક્ટોરલ બોન્ડ એ એવી વ્યવસ્થા છે કે જેમાં સત્તાવાર રીતે ભ્રષ્ટાચાર થઈ શકે છે. એટલા માટે કે જે કંપની પૈસા આપે છે અથવા જે વ્યક્તિ પૈસા આપે છે, જે પાર્ટીને પૈસા આપે છે, એ પાર્ટી જ્યારે એને અંગે એ એ કંપની કે વ્યક્તિની તરફેણ કરનારા કોઈ નિર્ણયો લે છે તો એની ખબર પડતી નથી. એટલે ખરેખર તો આ ખબર પડવી જોઈએ, એમાં કોઈ શંકાને સ્થાન હોઈ શકે જ નહીં. લોકો મતદાતાઓ છે, નાગરિકો છે, તો એમને ખ્યાલ આવવો જોઈએ કે કઈ કંપનીએ અથવા કઈ વ્યક્તિએ, કઈ જૂથે, કયા સંસ્થાએ રાજકીય પક્ષને કેટલા પ્રમાણમાં ક્યારે દાન આપ્યું છે. એટલે પારદર્શિતાનો છેદ જ્યારે આ યોજના જાહેર કરવામાં આવી ત્યારથી જ ઉડી ગયો હતો, એ વાત નક્કી હતી, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
બીજું, આમાં જે એક વિગત જે ડેટા આવ્યો છે એમાં સૌથી જે અગત્યનું આવ્યું છે કે કન્સ્ટ્રક્શન, માઇનિંગ, ફાર્મા કંપની અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીઓ, આ કંપનીઓએ સૌથી વધારે પૈસા આપ્યા છે. તો હવે એનું કારણ શું છે કે આ કંપનીઓ વધારે નફો લે છે એ કારણ છે કે આ કંપનીઓને સીધું મંજૂરી લેવાની જરૂર પડે સરકાર પાસેથી, એટલે એક પ્રકારનું મંજૂરી લેવા માટે જે કંઈ કહો એ આપવું પડે એ કારણ છે? શું કારણ હોઈ શકે કે એમાં આ કંપનીઓ, આ સેક્ટર વધારે આવ્યા છે?
મહત્વનો મુદ્દો એ છે કે લોકસભાની કે વિધાનસભાની ચૂંટણીઓ સમયે કઈ કંપનીઓએ કઈ પાર્ટીને આ બોન્ડ આપ્યા, ખરીદી અને રકમ આપી અને એની શું અસરો થઈ. તમે કહો છો એમ કે આટલી કંપનીઓ છે, આ ક્ષેત્રોની કંપનીઓ છે કે જેમણે રાજકીય પક્ષોને આ બોન્ડ ખરીદીને પૈસા આપ્યા છે. મુદ્દો એ છે કે આ ક્ષેત્રો માટે સરકારે શું નીતિઓ અપનાવી છે અને બીજું કે જે કંપનીઓએ પૈસા આપ્યા છે એ કંપનીઓની કોઈ ફેવર થઈ છે કે નહીં, એની તરફેણમાં કોઈ નિર્ણયો લેવામાં આવ્યા છે કે નહીં. અત્યારે જે વાતો વહેતી થઈ છે તે વાતો એવી છે જે અખબારોમાં પણ આવી છે કે અમુક કંપનીઓ ઉપર સરકારે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ ઈડીના દરોડા પાડ્યા, ઇન્કમ ટેક્સના દરોડા પાડ્યા અને આ કંપનીઓએ જ ઇલેક્ટોરલ બોન્ડ ખરીદ્યા. તો એનો અર્થ એવો થાય છે કે તમે સરકારે ધમકીઓ આપી આ દરોડા પડાવીને અને પછી ઇલેક્ટોરલ બોન્ડમાં પૈસા મેળવ્યા ભાજપ દ્વારા. તો બહુ સ્પષ્ટ પ્રમાણમાં એ હકીકતો આપણને એવું જણાવે કે આ તો ખંડણીખોરી કહેવાય અને કાયદેસરની ખંડણીખોરી કહેવાય, કારણ કે આ સરકારે યોજના બહાર પાડી, સરકારની બેંક એમાં સામેલ થઈ અને કંપનીઓએ પૈસા આપ્યા અને પછી કંપનીઓએ પોતે સરકારની ની મહેરબાની જાણે કે ખરીદી લીધી એવું કહેવાય. મને એવું લાગે છે કે સ્ટેટ બેન્કે જે ડેટા આપ્યો છે, જે માહિતી આપી છે, બે ભાગમાં આપી છે. બંને ભાગનું જો સરવાળો કરીએ તો લગભગ સાડા સાતસો પાનાથી વધારેની માહિતી છે. કઈ તારીખે કઈ કંપનીએ કેટલી રકમના બોન્ડ ખરીદ્યા એની એક વિગત છે, અને પછી બીજી વિગત એવી છે કે કઈ તારીખે કઈ પાર્ટીએ કેટલી રકમના બોન્ડ એ એનકેશ કર્યા, એટલે રોકડમાં ફેરવ્યા અને એ પૈસા મેળવ્યા. બરાબર. તો કઈ કંપનીએ કઈ પાર્ટી પાસેથી પાર્ટીને પૈસા આપ્યા એની વિગત શા માટે આપવામાં આવતી નથી એ સમજાતું નથી.
હમ હમ હમ
એટલે જેને આપણે મેચિંગ કહીએ, એ મેચિંગ થયું જ નથી.
મેચિંગ કહીએ, હા, હમ
બીજું કે આમાં ક્રમ પણ આપવામાં આવ્યો નથી.
હમ હમ
તમે જો આ ડેટા જુઓ તો સાડા ત્રણસો પાના કે ચારસો પાના એમ આપી દીધા, પણ એમાં ક્રમ નથી આપ્યા. એક બે ત્રણ ચાર એમ ક્રમ નથી આપવામાં આવ્યો, એટલે એની પણ ખબર નથી પડતી કે કુલ બોન્ડ કેટલા વેચાયા.
હમ હમ હમ
એ તમારે સરવાળો કરવો પડે, પત્રકારોએ કરવો પડે, નાગરિકોએ કરવો પડે, જેને આની ચિંતા હોય એણે કરવો પડે.
હમ
સ્ટેટ બેંક પાસે તો એવું સોફ્ટવેર નથી ને કેલ્ક્યુલેટર નહીં હોય કદાચ, મને તો એવું લાગે છે કે એ આટલો સરવાળો ના કરી શકે.
હા, એટલે
કુલ બોન્ડની રકમનો સરવાળો પણ નથી આપ્યો.
અચ્છા, એટલે હું ખાલી એક સામાન્ય સવાલ જે મને થાય કે આપણે સમજો કે બેંક પાસેથી લોન લઈએ તો એનું એટલું બધું ડિટેલ એ લોકો આપણને ફર્મો આપે છે બધું જ, કે આટલા પૈસા વ્યાજના, એમાં એક એક પૈસાનો હિસાબ હોય છે. તો શું એસબીઆઈએ આમાં એવો હિસાબ જ નહીં કર્યો હોય પહેલેથી?
જો તમને કહું કે લોકસભામાં આંકડો આપવામાં આવ્યો છે કે ઇલેક્ટોરલ બોન્ડમાં કુલ કેટલી રકમ આવી, આ આંકડો કેવી રીતે આવ્યો?
કે હા, ઓકે, હમ હમ
લોકસભામાં જે પ્રધાન આ માહિતી આપે છે એ પ્રધાનને માહિતી ક્યાંથી મળી?
હમ હમ
તો એ સ્ટેટ બેન્કે આપી.
ઓકે.
એનો અર્થ એવો થાય કે કોણે એનકેશ કર્યા છે પૈસા
હમ હમ
એની સ્ટેટ બેંકને ખબર છે, અને કયા પૈસા એનકેશ થયા છે, કયા બોન્ડ એનકેશ થયા છે એની પણ ખબર છે, પણ એ માહિતી આપવામાં આવતી નથી.
હમ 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 હમ
એટલે સ્ટેટ બેંક ઈરાદાપૂર્વક કઈ પાર્ટીને કેટલા પૈસા મળ્યા છે એ વિગત આપવા માટે તૈયાર થતી નથી.
હમ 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 હમ
એનું શું કારણ હોઈ શકે?
હમ
એનું કારણ એ હોઈ શકે કે બહુ સ્પષ્ટપણે ખબર પડે છે કે સરકારે કોઈ કંપનીની તરફેણ કરી છે કોઈક રીતે, અને એ જ કંપનીએ ઇલેક્ટોરલ બોન્ડ ખરીદ્યા છે, અથવા તો સરકારે દમદાટી બતાવી છે ઈડી ના દરોડા પાડીને કે ઇન્કમ ટેક્સના દરોડા પાડીને, અને પછી કોકે એમને કહ્યું હોય કે તમે જો ઇલેક્ટોરલ બોન્ડ ખરીદો તો પછી સરકાર તમારી સામે કોઈ કાર્યવાહી નહીં થાય.
હમ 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 હમ
એટલે જો આ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવો હોય ને તો એ તારીખોની આસપાસના ફોન રેકોર્ડ કંપનીના મેળવવા પડે કે કોણે કોને ફોન કર્યા,
હમ હમ અચ્છા. હમ હમ હમ
તો તમને ખબર પડે કે કંપનીઓ ઉપર આ દબાણ આવ્યું કે ના આવ્યું અને કેવી રીતે આવ્યું, કોણે આ દબાણ લાવવામાં મહત્વની ભૂમિકા ભજવી.
હમ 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 એટલે આજે જ ઇન્ડિયન એક્સપ્રેસમાં એક ન્યૂઝ છે મેઘા એન્જિનિયરિંગના, કે જેમણે એકસો ચાલીસ કરોડના બોન્ડ ખરીદ્યા એક મહિના પહેલાં અને પછી એમને એક પ્રોજેક્ટ મળે છે, ટનલનો પ્રોજેક્ટ મહારાષ્ટ્રમાં. તો આ તો સીધી સીધી એક તમને એમાં ખ્યાલ આવી જાય ને કે એક મહિના પહેલાં જ ખરીદ્યો અને પછી એમને આ એલોટ થયો. તો હવે આને આને જોડી શકાય? આમ તો જોડાઈ ગયું આજે ઇન્ડિયન એક્સપ્રેસમાં, પણ આવી રીતે બધા એક એક વિગતનો આપણે અભ્યાસ કરવો પડે.
બહુ સ્પષ્ટ હકીકત આના ઉપરથી આપણે તારવી શકીએ છીએ, અને તે એ છે કે સરકાર એવું ઈચ્છે છે કે રાજકીય પક્ષોને જે પૈસા મળે છે એને વિશેની માહિતી લોકોને મળવી જોઈએ નહીં.
હમ હમ
એટલે કોઈ એક કંપનીને અમુક પૈસા મળ્યા અને પછી એને કોન્ટ્રાક્ટ મળ્યો, અથવા કોઈ એક કંપની ઉપર દરોડા પાડવામાં આવ્યા અને પછી એ કંપનીએ ઇલેક્ટોરલ બોન્ડ ખરીદ્યા અને પાર્ટીને પૈસા આપ્યા.
હમ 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 હમ
આ બાબતો જ્યારે રિલેટ થાય છે ત્યારે આપણે એવું ચોક્કસ કહી શકીએ કે આ એક પ્રકારનો સત્તાવાર ભ્રષ્ટાચાર છે.
હમ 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 હમ
પછી બીજી વાત પણ આવે છે કે જે પેલો કોન્ટ્રાક્ટ મળે છે એ માની લો કે પાંચ હજાર કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ મળે છે, તો એ પાંચ હજાર કરોડ રૂપિયાનું કામ ચાર હજારમાં થઈ શકે એમ હતું અને છતાં પાંચ હજાર કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ મળ્યો.
હમ અચ્છા. હમ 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 હમ
આ તો એક જુદો જ મુદ્દો છે તપાસનો,
હમ હમ હમ
કારણ કે કંપની દોઢસો કરોડ રૂપિયાનો બોન્ડ આપે તો એનો અર્થ એ થયો ને કે કંપનીને ઘણો બધો નફો મળવાનો હોય.
હમ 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 હમ
એટલે પાંચસો કરોડનો નફો મળવાનો હોય તો એ દોઢસો કરોડ રૂપિયાના બોન્ડ ખરીદે, એમને એમ તો એ ખરીદે નહીં.
હમ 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 હમ
એટલે કહેવાનો મુદ્દો એ છે કે આખી યોજના જે બહાર પાડવામાં આવી હતી એ બહાર પાડવાની જે મનસા હતી, જે ઈરાદો હતો તે એ જ હતો.
હમ હમ
અને છતાં નાણાપ્રધાન અરુણ જેટલીએ તે વખતે એવું કીધેલું કે અમે તો એવું ઈચ્છીએ છીએ કે આમાં પારદર્શકતા આવે, ભ્રષ્ટાચાર ઘટી જાય. ખરેખર તો આ સત્તાવાર ભ્રષ્ટાચાર છે.
હમ હમ હમ
અને આપણે સૌ જાણીએ છીએ કે સૌથી વધારે પૈસા તો બીજેપીને જ મળ્યા છે. આ લિસ્ટ પણ એમ બતાવે છે.
હમ એટલે બીજું કે આમાં એક જે સૌથી વધારે પૈસા આપ્યા છે ગેમિંગ ઇન્ડસ્ટ્રીની એક કંપનીએ આપ્યા છે, તેરસો કરોડની આસપાસ છે. તો હવે આ ગેમિંગ ઇન્ડસ્ટ્રી આખી લીગલાઇઝ થઈને એમાં યંગસ્ટરો બહુ બધા અંદર જોકાયા છે અને એ આખી ઇલીગલ ઇન્ડસ્ટ્રી લાગે છે મને તો, અને એ હવે એટલી ફૂલી ફાલી રહી છે અને આ સરકાર એને પ્રમોટ બી કરી રહી છે અને એમાં એવું જોઈ રહી છે કે ભાઈ એમાં કારકિર્દીના ઓપ્શન છે. હવે એ ગેમિંગ ઇન્ડસ્ટ્રીને આવું પ્રમોટ કરવાનું, એની જોડેથી આટલા બધા પૈસા આવે તેરસો કરોડ જેટલા, તો એટલા માટે જ આ ગેમિંગ ઇન્ડસ્ટ્રી પર બેન નહીં આવતો હોય,
જો ગેમિંગ ઇન્ડસ્ટ્રી વિશે હું બહુ જાણતો નથી, પણ મારો કહેવાનો મુદ્દો એ છે કે આ કંપનીને કેવી રીતે સરકારે પોતાની મહેરબાની કરીને લાભ આપ્યો છે એ મહત્ત્વનું છે.
હમ હમ
કોઈ એક કંપનીને નહીં પણ આખી ગેમિંગ ઇન્ડસ્ટ્રીને. પછી એમાં સૌથી વધારે મહત્ત્વની કોઈ કે મોટી કંપની હોઈ શકે.
હમ
બીજો અગત્યનો મુદ્દો એ છે કે ગેમિંગથી આ ગેમિંગ જે કંઈ શરૂ થાય સમાજમાં, એનાથી સમાજને લાભ થાય છે કે નુકસાન થાય છે, અને સમાજના કયા વર્ગને લાભ થાય છે અને કયા વર્ગને નુકસાન થાય છે એ પણ એમાં મહત્ત્વનું બને છે.
હમ હમ હમ
પણ મહત્ત્વનો મુદ્દો તો એ છે કે કઈ કંપનીએ પૈસા આપ્યા, કઈ પાર્ટીને, એની જાણકારી લોકોને મળવી જોઈએ, જે સર્વોચ્ચ અદાલતના આદેશને કારણે પ્રાપ્ત થઈ છે અને તે પણ પૂરતી પ્રાપ્ત નથી થઈ, અધૂરી પ્રાપ્ત થઈ છે.
હમ હમ
કારણ કે કઈ કંપનીએ ક્યારે કઈ પાર્ટીને માટે પૈસા આપ્યા એની તો ખબર હજુ પણ પડતી નથી.
હમ હમ
આ તો સરવાળા બાદબાકી કરી કરીને પત્રકારો અથવા છાપાઓ કે ચેનલો આ કામ કરી રહી છે અને લોકોને જણાવી રહી છે, પણ એ સીધું જણાવી શકાયું હોત.
હમ હમ
મને એવું લાગે છે કે એક બીજો મુદ્દો પણ મહત્ત્વનો છે અને તે એ છે કે છેલ્લા ચાલીસેક વર્ષથી કોર્પોરેટ ગવર્નન્સનો એક ખ્યાલ ઊભો થયો છે.
હમ
કોર્પોરેટ ગવર્નન્સનો અર્થ એવો છે કે કંપનીઓ જે કંઈ કામ કરતી હોય, જે કંઈ કાર્યવાહી કરતી હોય, એની માહિતી એના રોકાણકારોને મળે, એટલે શેર હોલ્ડરોને મળે.
હમ ઓકે. અચ્છા.
બરાબર. હવે સેબીમાં કોઈ પણ કંપની નોંધાય શેર બજારમાં તો એનો એક લિસ્ટિંગ એગ્રીમેન્ટ હોય છે, નોંધણીનો કરાર હોય છે.
હમ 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 હમ
એ કરારની કલમ નંબર ઓગણપચાસ એવું કહે છે કે કંપનીએ આટલી આટલી વિગતો જાહેર કરવી જોઈએ.
હમ
હવે એમાં ઇલેક્ટોરલ બોન્ડની વિગત જ ના આવે.
ઓકે.
તો એનો અર્થ એવો થાય કે મને એક રોકાણકાર તરીકે મારી કંપનીએ કોને પૈસા આપ્યા એની મને ખબર જ ના પડે.
હમ
હું કોઈક બીજી બીજી પાર્ટીની વિચારધારા સાથે સંમત હોઉં અને હું એના ઉમેદવારને મત આપતો હોઉં, પણ મારી પાસે એના શેર હોય કે જે એનાથી વિરોધી પાર્ટીને પૈસા આપતી હોય અને મારે એવું ના ઈચ્છવું હોય તો પણ મને ખબર તો પડે જ નહીં.
હમ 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 અચ્છા.
તો મારો કહેવાનો મુદ્દો એ છે કે રોકાણકારોથી, માત્ર નાગરિકોથી નહીં પણ રોકાણકારોથી પણ આ વિગતો છુપાવવામાં આવી છે અને એ દ્રષ્ટિએ રોકાણકારોના હિતને પણ આમાં નુકસાન થયું છે.
હમ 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 તો કંપનીઓ આ પૈસા, આટલા બધા પૈસા કયા એમાં નાખતી હશે? એમના બેલેન્સ શીટમાં ક્યાં નાખતી હશે?
ને કંપનીઓએ તો બેલેન્સ શીટમાં બતાવવું પડે, બરાબર, પણ એ બેલેન્સ શીટમાં કેવી રીતે બતાવે છે એ જ મોટો સવાલ છે.
હમ અચ્છા.
કારણ કે એમણે તો શું કહેવું પડે કે અમે દાનમાં આપ્યા પૈસા.
ઓકે. હમ
તમે જે કંપનીઓના નામ આવ્યા છે એ વર્ષની બેલેન્સ શીટ આપણે જોવી પડે અને તો આપણને ખબર પડે કે એણે એમની બેલેન્સ શીટમાં કેવી રીતે આ પૈસા બતાવ્યા.
અચ્છા.
હવે સામાન્ય રીતે બેલેન્સ શીટમાં મોટા સરવાળા આવે છે, નાની નાની વિગતો આવતી જ નથી.
ઓકે. હમ
એટલે સામાન્ય રોકાણકારોને આ બેલેન્સ શીટ વાંચવાથી પણ ખબર પડે નહીં. એટલે હું તો એવું સમજુ છું કે શેર બજારમાં નોંધાયેલી હોય કે ન નોંધાયેલી હોય, એ બધી કંપનીઓએ એના પોતાના રિપોર્ટમાં એ જાહેર કરવું જોઈએ કે અમે કઈ પોલિટિકલ પાર્ટીને કેટલા પૈસા આપીએ છીએ. આ વ્યવસ્થા યુરોપ અને અમેરિકામાં છે
ઓકે
કે જ્યાં લોકશાહી મજબૂત રીતે કામ કરી રહી છે. રાજકીય પક્ષોને પૈસા જોઈએ, એ એક મોટું તંત્ર છે, મોટી વ્યવસ્થા છે, એટલે એમને પૈસા તો જોઈએ જ વાપરવા માટે. સવાલ એ છે કે પૈસા મળે છે એની બાબતમાં સંપૂર્ણ પારદર્શકતા હોવી જોઈએ અને લોકોને એની ખબર પડવી જોઈએ. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ અત્યાર સુધી આ બાબતો છુપાવી અને આ એક એનજીઓ દ્વારા કરવામાં આવેલી અરજીનું આ પરિણામ આવ્યું છે. મને લાગે છે કે હજુ આટલી આઝાદી આપણે ત્યાં પ્રવર્તે છે. કાલે શું થશે એ કહેવું મુશ્કેલ છે.
બીજું, આમાં કેટલીક કંપનીઓના નામ તો જેમ મેગા એન્જિનિયરિંગ કીધું કે ગેમિંગ ઇન્ડસ્ટ્રીવાળી જે કંપની છે, ટોરેન્ટનું પણ નામ આવ્યું છે, પણ આ કંપનીઓનું તો નામ છે, પણ કેટલીક શેલ કંપનીઓ છે જેમણે પૈસા આપ્યા છે કરોડોમાં, પણ એ એક્ઝેક્ટલી એનું ગોત્ર શું છે, એ કઈ કંપની, એ ખ્યાલ નથી આવતો.
બરાબર છે.
હવે એ તો કોઈક રીતે સરકારનું જ કામ હોય ને કે આ શેલ કંપનીઓને તમારે શોધવાની. હવે સરકાર જ એમાંથી પૈસા લેતી હોય.
બહુ મોટી કંપનીઓ છે, એમની નાની નાની અનેક કંપનીઓ હોય. દાખલા તરીકે રિલાયન્સ છે તો એની પોતાની બીજી હજાર કંપનીઓ કામ કરતી હોય. એવી રીતે અદાણીની, એવી રીતે તાતાની, એવી રીતે બિરલાની, એવી રીતે બીજી ઘણી બધી કંપનીઓની સાથે બીજી ઘણી બધી કંપનીઓ હોય. હવે એમાંની કોઈક નાની કંપની પૈસા આપે અને એ જ કંપનીને ફાયદો થાય એવું જરૂરી નથી, પણ એના ગ્રુપની કોઈ પણ કંપનીને ફાયદો થાય સરકારની નીતિને પરિણામે. હવે એ બધું શોધવું પડે.
હા,
એ એ કેવી રીતે શોધવું એ તો એક બીજો જ સવાલ છે. સવાલ માત્ર આટલો જ છે કે મને ખબર પડવી જોઈએ એક નાગરિક તરીકે કે કઈ કંપની દ્વારા પૈસા ગયા અને કઈ પોલિટિકલ પાર્ટીને ક્યારે ગયા, આ ખબર પડવી બહુ મહત્વની બાબત છે. જો આ પારદર્શિતા ન આવતી હોય તો મને લાગે છે કે માહિતીના અધિકારનો મૂળભૂત જે સિદ્ધાંત છે એની વિરુદ્ધની આ વાત થઈ પડે છે. એટલે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ જે પ્રકારની યાદીઓ આપી બે ભાગમાં, એ યાદીઓ પોતે જ એવું કહે છે મૂળભૂત રીતે કે સ્ટેટ બેંક મૂળ વિગતો આપવાને માટે તૈયાર નથી. સર્વોચ્ચ અદાલતે છવ્વીસ દિવસનો સમય આપ્યો, તો છવ્વીસ દિવસ સુધી એણે કર્યું શું? અને પછી એમ કહે છે કે અમને તમે ત્રીસમી જૂન સુધીનો સમય આપો, ત્યાં સુધીમાં તો ચૂંટણીઓ પતી જાય લોકસભાની. તો આનું તો નામ જ છે ચૂંટણી બોન્ડ.
હા,
તો ચૂંટણી થાય એ પહેલાં નાગરિકોને ખબર પડવી જોઈએ.
એક્ઝેક્ટલી.
શા માટે ચૂંટણી પતે પછી ખબર પડવી જોઈએ? એટલે સ્ટેટ બેંકને આ માહિતી છુપાવવાનો ઈરાદો છે એ બહુ સ્પષ્ટપણે જણાવ્યું. સારું થયું સર્વોચ્ચ અદાલતે એમ કહ્યું કે તાત્કાલિક તમે જાહેર કરો બે દિવસમાં, અને આજે ગઈકાલે એ જાહેર થયું, પણ હજુ પૂરતી વિગતો નથી.
હમ
એટલે સર્વોચ્ચ અદાલતે સ્ટેટ બેંકને એ પણ આદેશ આપવો જોઈએ કે બહુ ટૂંકા સમયમાં તમે આ આંકડાઓ એકબીજા સાથે મેળવીને એ જાહેર કરો કે કઈ કંપનીએ કઈ પોલિટિકલ પાર્ટીને ક્યારે આ પૈસા આપ્યા છે.
હમ
તમે જોઈ શકો છો, જુઓ તો ખરા, તમે યાદી જુઓ તો તમને ખબર પડે, એક જ તારીખે એક જ કંપનીએ કરોડ કરોડ દસ દસ લાખના ઢગલા બંધ બોન્ડ ખરીદ્યા છે અને એ જ તારીખે રાજકીય પક્ષોએ એ બોન્ડ એનકેશ કર્યા છે, એટલે કે એ પૈસા લઈ લીધા છે.
હમ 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 વટાવ્યા છે. હમ હમ
એનો અર્થ એ કે બહુ નક્કી થઈ ગયેલું છે. આ
હમ હવે બીજો એક આમાં સવાલ એવો થાય છે કે આપણે તો અત્યારે સત્તા પક્ષ સામે સવાલ ઉઠાવીએ છીએ, પણ આમાં વિરોધ પક્ષમાં જે ટીએમસી છે કે કોંગ્રેસે, આમ આદમી પાર્ટીએ પણ પૈસા મેળવ્યા છે, તો એ લોકોએ પણ આનો કોઈ વિરોધ નહીં કર્યો, કારણ કે અલ્ટિમેટલી એમને પણ પૈસા મળતા હતા. એટલે આ બધી પોલિટિકલ પાર્ટી એક સરખી જ છે એમ આપણે એવું માની લેવાનું?
બધી પોલિટિકલ પાર્ટી ચોરની ભાઈ ઘંટી ચોર છે.
હમ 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 હમ
એનું કારણ એ છે કે આ પાર્ટીઓએ અત્યારે એવું નથી કહ્યું અમે કે અમે ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા પૈસા નહીં લઈએ.
હમ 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 હમ
એમણે નહોતા લેવા, અથવા તો એમણે પોતે જાહેર હવે કરવું જોઈએ કે અમને આ કંપનીઓ તરફથી પૈસા મળ્યા છે.
હા, એક્ઝેક્ટલી. હા, એમણે તો જાહેર કરી, એ જાહેર કરી શકે, કરી શકે, હા.
એમણે જાહેર કરી દેવું જોઈએ. એ કોંગ્રેસ હોય, ટીએમસી હોય, આપ હોય કે ડીએમકે હોય કે એઆઈએ ડીએમકે હોય કે શિવસેના હોય, કોઈ પણ પાર્ટીએ એ જાહેર કરવું જોઈએ કે અમને આ કંપનીઓ દ્વારા પૈસા પ્રાપ્ત થયા છે, તો ખબર પડે કે તમે કંઈક બીજી પાર્ટી કરતા, ખાસ કરીને બીજેપી કરતા કંઈક જુદું વલણ ધરાવો છો.
કોઈ પણ. હમ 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 હમ
એટલે મને એવું લાગે છે કે ઓછા વધતા પ્રમાણમાં આનો લાભ બધી પાર્ટીઓએ લીધો.
હમ હમ હમ
આ તો સારું થયું કે એક એનજીઓ દ્વારા, એડીઆર દ્વારા આ અરજી થઈ અને આપણને એની માહિતી પ્રાપ્ત થઈ છે.
એડીઆર તો હમ હમ
મને લાગે છે કે ભવિષ્યમાં આ જે દાન આપવામાં આવે છે, રાજકીય દાન,
હમ
એ દાન વિશે વધારે પ્રમાણમાં પારદર્શકતા આવે આપણે એવું ઈચ્છીએ અને લોકોને ખબર પડે, રોકાણકારોને પણ ખબર પડે.
હમ બસ હવે આ છેલ્લો સવાલ કે આના પહેલાં શું વ્યવસ્થા હતી એ દર્શકોને ખાસ ખબર પડવી જોઈએ, કારણ કે અત્યારે આ પારદર્શી નથી વ્યવસ્થા, તો એના પહેલાં કેવી રીતે પૈસા લેવાતા હતા? એટલે રાજકીય પક્ષોને ભંડોળ.
જો એમાં એવું હતું કે કંપનીઓ હોય કે વ્યક્તિઓ હોય એ જે તે પોલિટિકલ પાર્ટીને પૈસા આપતી હતી. કંપનીઓ હોય તે દાનમાં આપે પૈસા, ચેકથી આપે, એટલે એમના ખાતામાં જમા થાય. પણ રાજકીય પક્ષોનું બેલેન્સ શીટ જાહેર થતું હતું નથી, લોકોને કશી એની ખબર પડતી નથી. એવી જ રીતે જે કંપનીઓ પૈસા આપે એ પણ એમના બેલેન્સ શીટમાં જણાવતી નથી કે આટલા પૈસા અમે આ પાર્ટીને આપ્યા છે. એમના એન્યુઅલ રિપોર્ટમાં પણ એ જાણવામાં મળતું નથી. એટલે અપારદર્શકતા એ વખતે પણ હતી અને આ ઇલેક્ટોરલ બોન્ડ આવ્યો ત્યારે પણ અપારદર્શકતા રહી હતી. એટલે વધારે પારદર્શકતા ઊભી થાય એ બહુ જરૂરી છે. એટલે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ કંપની દ્વારા, કોઈ પણ સંસ્થા દ્વારા, કોઈ પણ જૂથ દ્વારા જો પોલિટિકલ પાર્ટીને દાન આપવામાં આવતું હોય તો પાર્ટીઓએ પોતે એ જાહેર કરવું જોઈએ. અને મને એમ લાગે છે કે જે આપનાર છે એણે પણ જાહેર કરવું જોઈએ કે જેથી લોકોને ખબર પડે કે તમે આ પાર્ટીને આટલા પૈસા આપ્યા છે. ઘણી બધી મોટી કંપનીઓ એવી છે કે જે બે ચાર પોલિટિકલ પાર્ટીને પૈસા આપે છે, કોકને વધારે આપે છે, કોકને ઓછા આપે છે, પણ આપે છે, બધાને આપે છે. તો વાંધો નથી એ પોલિટિકલ પાર્ટીને પૈસા આપે એનો, પણ એક નાગરિક તરીકે મને એ જાણવાનો અધિકાર છે, એ મને લાગે છે કે વધારે મહત્વનું છે.
બસ આપણે હેમંતભાઈ સાથે ઇલેક્ટ્રોલ બોન્ડ વિશેની સમગ્ર ચર્ચા કરી અને મને લાગે છે કે દર્શકો આ બાબતે થોડા સ્પષ્ટ થયા હશે. હજુ તો આને લઈને ઘણા અભ્યાસ થશે, કારણ કે આ બહુ જ બધો ડેટા આવ્યો છે, એટલે સમયાંતરે એની સ્ટોરી navajivan news કરતું રહેશે. આજે આટલું અને navajivan news જોતા રહો, નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.